અમારી નાની બેન છે જેને ફ્રૂટી પીવી, તો અમારી નાની બેનને ફ્રૂટી પીવી. દુકાનનું કંઈક દુકાને જાઉં ફ્રૂટી પીવા, હું કહું કે આગળ નહીં, પછી જાઉં. અમારા ખેતરમાં પાણી વારવાનું છે, નાળિયેરી બગીચો છે, મંદિર ને આ બાજુ મકાઈ છે. આ મકાઈ છે, મકાઈમાં પાણી વારવાનું છે. બાજરો વાવ્યો, જવાર વાવી, એવું બધું વાવ્યું. આ ગદબ છે આખી, ઓલી કરો વાટી ખડ ને એવું બધું છે. તમે કોઈ જોવો ખાલી, હું તમને બતાવું. આ છે અહીંથી આ વાટિયું ખડ છે, ઓલી કરે વાટિયું ખડ છે. મંદિર ને આ લોકેશન છે અમારા ખેતરનું, આવું મસ્તનું એવું બધું છે. આમાં મારા કાકા પાણી વાળતા હતા, તો એને જવાનું થયું એના કામમાં, તો એ મને ફોન કર્યો ને મને અહીંયા મોકલ્યો ને એ કામ કરવા ગયા એનું. જોવો એકવાર તમે ખાલી. મારી નાની બેન છે એ વાહે વાહે રખડે, જોરી અહીં જો બેન, અમારી નાની બેન વાહે વાહે રખડે છે. હું તમને અમારા મંદિરનો વીડિયો, મંદિર બતાવું બધાને. હાલો.